નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો અમદાવાદ શહેરમાં પ્રાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો સતત વધી રહ્યો છે. ભારે વરસાદ બાદ અમદાવાદ શહેરમાં મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. હાલમાં સોલા સિવિલમાં એક સપ્તાહમાં ઓપીડી દસ હજારને પાર પહોંચી છે. અમદાવાદ શહેરમાં ઝાડા ઉલટીના કેસો પણ વધ્યા છે અને સાથોસાથ ડેન્ગ્યુના પાંચસો ને અઠ્ઠાવનથી વધુ કેસ નોંધાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તાજા અપડેટ પ્રમાણે શહેરમાં ડેન્ગ્યુના પાંચસો ને અઠ્ઠાવનથી પણ વધુ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. એકસો ને સોળ પોઝિટિવ કેસો નોંધાયા છે. હાલમાં મેલેરિયાના પાંચસો ને છન્નું શંકાસ્પદ સામે આવ્યા છે. બત્રીસ પોઝિટિવ કેસ નોંધાયા છે. આ ઉપરાંત ચિકનગુનિયાના શંકાસ્પદ કેસો સતત વધી રહ્યા છે, જો કે પોઝિટિવ એક પણ નોંધાયો નથી. સોલા સિવિલમાં દાખલ થનારા બાળકોમાં તાવના કેસો પણ સતત વધારો થઈ રહ્યો છે. હાલમાં પીડિયાટ્રિક વોર્ડમાં ઓગણીસ બાળકો સારવાર હેઠળ છે. સિવિલમાં ટાઇફોઇડના એકસો ને પંદરથી વધુ કેસો નોંધાયા છે. શહેરમાં સ્વાઇન ફ્લૂએ પણ ઉથલો માર્યો છે. શંકાસ્પદ નવ કેસોની સામે પાંચ પોઝિટિવ સામે આવ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં રાજ્યમાં સો ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે. છેલ્લા ચાર દિવસમાં પચીસ ટકાથી વધુ વરસાદ ખાબક્યો છે. વલસાડ જિલ્લામાં સૌથી વધુ નવ્વાણું ઇંચ વરસાદ વરસ્યો છે. ચોમાસાની સિઝનનો કચ્છમાં અત્યાર સુધીમાં એકસો ને સોળ ટકા વરસાદ વરસ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.